આજે 6 તારીખ અગિયારસ અને મંગળવાર, shattilaekadashi. 6 પ્રકારે તલનો ઉપયોગ કરી અને કરવામાં આવતું વ્રત અગિયારસનું એટલે shattilaekadashi. તલનું સ્નાન કરવું, તલનું પાન પાણીમાં નાખીને તલને પીવું, તલની વસ્તુઓ છે બનાવી અને ખાવી અને ખવડાવવી, તલનું દાન કરવું અને તલનો હોમ કરવો. આ 6 પ્રકારે કાર્ય કરવાનું, તલના 6 પ્રકાર એટલે shattilaekadashi. આ એકાદશી ભગવાન વિષ્ણુએ નારદજીને બતાવેલી. આ એકાદશી જે લોકો કોઈ પણ પ્રકારે કાર્ય, દાન, વ્રત અથવા તીર્થયાત્રા નથી કરી શકતા તેના માટે છે. અને જે લોકોએ દાન નથી કરેલું જીવન પર્યંત, તો તે દાનના દોષમાંથી મુક્ત થવા માટે થઈને પણ આ shattilaekadashiનું મહત્ત્વ બતાવેલું છે. આમ તો વ્રત, જપ, યજ્ઞ, યાત્રા અને દાન આ બધી વસ્તુઓ જીવન પર્યંત કરવી જોઈએ. જીવન પર્યંત છે તે વ્રત કરવા જોઈએ, દાન કરવું જોઈએ, અન્નદાન, વસ્ત્રદાન, જે કંઈ પણ આપણીથી બની શકે તે પ્રમાણે ભોજન કરાવવું જોઈએ, યજ્ઞ યાગાદિક કરવા જોઈએ, વ્રત કરવું જોઈએ અને જપ કરવા જોઈએ. આ દરેક પ્રકારે કાંઈ પણ પ્રકારે જીવનની અંદર પુણ્યમાં ઓછા વધતું રહેતું હોય તો પુણ્યનો વૃદ્ધિ કરવા માટે થઈને આ shattilaekadashiનું ઘણું બધું મહત્ત્વ બતાવેલું છે. shattilaekadashi કરવાથી 6 પ્રકારે તલનો ઉપયોગ કરી અને દાન આદિ કર્મ કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એના માટે થઈ અને આ shattilaekadashi ભગવાન વિષ્ણુએ નારદજીને બતાવેલી હતી. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.